નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું મિત્રતા મિત્રતા વિશે જાણીશું. પ્રાચીન કાળથી આજ સુધી મિત્રતાનું સમાજમાં એક વિશેષ મહત્વ રહ્યું છે. માનવી પોતાનું સુખ દુઃખ બીજા કોઈ વ્યક્તિ સાથે વહેંચી લેવા માટે કોઈને કોઈ આશ્રય શોધતો રહે છે અને એના સમયે જો કોઈ મદદરૂપ બની શકે તેમ હોય તો તે એક માત્ર તેવો તેનો મિત્ર જ હોય છે. સારો, સાચો અને ગુણવાન મિત્ર જીવનમાં સુખ અને શાંતિ લાવે છે, પરંતુ ખરાબ મિત્ર જીવનમાં ફક્ત મુશ્કેલીઓ અને કષ્ટો જ લાવે છે. હવે જોવાનું એ રહ્યું કે સારો અને સાચો મિત્ર કેવો હોય? આચાર્ય ચાણક્યએ પોતાના વિચારોમાં મિત્ર વિશે જે શબ્દો કહ્યા છે. તેના આધારે સૌ કોઈએ પોતાના જીવનમાં સાચો મિત્ર શોધી તેની મદદ વડે પોતાના જીવનમાં સુખ શાંતિ મેળવી શકે છે. આચાર્ય ચાણક્યની નીતિ લાખો કરોડો લોકોને જીવનમાં અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશમાં લાવી શકે છે. જો તમે પણ તમારા જીવનમાં સાચો મિત્ર મેળવવા માંગતા હોય તો આ નીતિ તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. પીઠ પાછળ ખરાબ બોલનાર અને સામે હોય ત્યારે મીઠી મીઠી વાતો કરનાર મિત્રથી સદાય દૂર રહેવું જોઈએ. કારણ કે આવા મિત્રથી ક્યારેય લાભ થતો નથી. આવા મિત્રો થયેલા કામ બગાડી શકે છે. આવા મિત્ર કરતા બુદ્ધિશાળી શત્રુ હોય તે વધારે સારું છે. દગો કરનાર, ખોટું બોલનાર મિત્ર ઉપર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ. કારણ કે આવા મિત્ર ક્યારેય મિત્ર નથી રહેતા ત્યારે તમારા બધા ભેદ જાહેર કરી દે છે. માટે જ આવા મિત્રને ક્યારેય તમારી ગુપ્ત વાતો કે જીવનનું રહસ્ય જે ફક્ત તમે જ જાણતા હોવ તે ન જણાવો. તેમજ ક્યારેય એવા મિત્રની પાસેથી કોઈ લાભ થાય તેવી આશા ન રાખો. મિત્રતા તમારી બરાબરીના હોય તેની સાથે જ કરો. તમારાથી નાના અથવા મોટા સાથે મિત્રતા કરવાથી ક્યારેય સુખ મળતું નથી. ધનવાન વ્યક્તિ પાસે ઘણા મિત્ર હોય છે. એવા મિત્રો ફક્ત પોતાના સ્વાર્થ પૂરા કરવા માટે જ મિત્ર બને છે. તેઓ એવા ધનવાન મિત્રને પાગલ બનાવવા માટે જ મિત્રતાનો દાવો કરે છે.
દરેક મિત્રની મિત્રતા પાછળ કોઈને કોઈ સ્વાર્થ જરૂર હોય છે. સ્વાર્થ વગર કોઈ મિત્ર બનતું નથી આ એક કડવું સત્ય છે. દુઃખ આવે ત્યારે જ સાચા મિત્રની ઓળખ થાય છે, પરંતુ જ્યારે માનવી ઉપર ખરાબ સમય આવે છે ત્યારે સાચા મિત્રની ખબર પડે છે. દુઃખ આવે તેવા સમયે જે મિત્ર સાથ આપે એ જ સાચો મિત્ર માનો. એવા મિત્રને તમારી સાથે રાખો, બીજા સ્વાર્થી મિત્રોથી દૂર રહો. મિત્ર એ જ કહેવાય જે મિત્રની રક્ષા કરે. મિત્રને ભાઈ કરતા પણ વધુ માન અને મહત્વ આપવામાં આવે છે. એ જ કારણે મિત્રતા જ મિત્રને કામ આવે છે અને સાચી મિત્રતા જ એ જ ગણાય છે. મિત્રતા ફક્ત પોતાના જેવા વિચારો ધરાવનાર લોકો સાથે જ થઈ શકે છે. મિત્રતા માટે જે જરૂરી છે સરખા વિચારો ધરાવનાર, સરખી કલ્પના કરનાર તેમજ આર્થિક સ્થિતિ પણ સમાન હોય તે જ બે વ્યક્તિ વચ્ચે મિત્રતા લાંબી ચાલે છે. ગધેડા અને ઘોડા, કૂતરા અને બિલાડી, બકરી અને સિંહ જેવા પ્રાણીઓ વચ્ચે ક્યારેય મિત્રતા રહેતી નથી. માનવી જેવા લોકો સાથે રહે છે એવો જ પ્રભાવ એના સ્વભાવ ઉપર પડે છે. જેવી રીતે અનાજ ઉત્પન્ન થવાનો આધાર એના બી ઉપર રહેલ છે એટલા માટે સમજી વિચારીને જ કોઈ વ્યક્તિને પોતાના મિત્ર બનાવવા જોઈએ. જો તમારા મિત્ર સારા હશે તો તમને પણ સારા તો તમે પણ સારા હશો. મિત્રનો પરસેવો જ્યારે પડે ત્યાં સાચો મિત્ર સમય આવે ત્યારે પોતાનું લોહી વહાવે અને એ જ સાચો મિત્ર સમજવો જોઈએ. જો કોઈ મિત્ર એવું ન કરી શકે તો એવા મિત્રને મગરમચ્છ સમાન સમજવો જોઈએ જે ફક્ત નકલી આંસુ વહાવે છે. પોતાના મિત્ર સાથે રહીને જે વ્યક્તિ કોઈ પણ મિત્રના ઘરમાં રહેનાર છોકરીને ખરાબ નજરે જુએ અથવા એને પ્રેમ કરે એવા માણસ મહાપાપી હોય છે. શ્રી કૃષ્ણ અને સુદામા, કૃષ્ણ અને વીર અર્જુન, શ્રી રામ અને વિભીષણ આ બધાની મિત્રતા એક આદર્શ મિત્રતા માનવામાં આવે છે. તમે પણ જ્યારે કોઈની સાથે મિત્રતા કરો ત્યારે એવી આદર્શ મિત્રતાને ધ્યાનમાં રાખો. કોઈની પણ સાથે મિત્રતા કરતા પહેલા બુદ્ધિશાળી લોકો સારી રીતે સમજીને વિચારીને લે છે. કારણ કે તેઓ જાણે છે કે પોતાના સ્વાર્થ પૂરા કરવા માટે બનાવનાર મિત્ર સમય આવતા શત્રુ બની જાય છે. અને પોતાના કુટુંબની કોઈ વ્યક્તિ સાથે પણ મિત્રતા કરી શકાય છે એ વાત ભૂલવી ન જોઈએ કે જ્યારે તમારા પુત્ર મોટા થઈ જાય ત્યારે તેમને પણ મિત્ર સમાન માનવા જોઈએ. પોતાના પુત્ર કરતા વધુ સારો મિત્ર ક્યાં મળશે?
સુંદર, ગુણવાન છોકરી સાથે મિત્રતા કરવાથી જે સુખ તમને મળશે એ ભાગ્યે જ બીજે ક્યાંય મળશે. એવી છોકરી પ્રેમિકા અથવા પત્ની બનાવીને તમારા સુખ શાંતિને ગુમાવવાની મૂર્ખાઈ કરવી ન જોઈએ. જો કોઈ છોકરી સાથે મિત્રતા હોય તો એને મિત્ર જ રહેવા દો, કારણ કે મિત્ર એ વ્યક્તિ મિત્ર એક એવી વ્યક્તિ છે કે જે સાચી સલાહ, સાચા સૂચન અને મદદથી ગમે તેવી ભયંકર મુશ્કેલીઓનો સામનો કરી શકાય છે, આવનારી બરબાદીથી બચી શકાય છે. તો આ વિડીયોમાં આપણે મિત્રતા વિશે જાણ્યું. મિત્રતા કેવી હોવી જોઈએ અને મિત્રતા કોની સાથે કરવી જોઈએ તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.